સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં ઓગણીસ પ્રાથમિક શાળાના બાંધકામની ખાતમુહૂર્ત વિધિ કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટીલના પ્રમુખ સ્થાને ઉધના ખાતે તેમજ વિવિધ ઝોન વિસ્તારમાં સંપન્ન કરવામાં આવી છે. આ કાર્યક્રમ પ્રસંગે પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ, ઉચ્ચ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ પ્રાસંગિક ઉદ્બોધન કરતા જણાવ્યું હતું કે રાજ્ય સરકારના સર્વ શિક્ષણ અભિયાન પ્રોજેક્ટ હેઠળ નવસો બેતાળીસ રૂમ સુરત મહાનગરપાલિકામાં સરકારના સર્વે શિક્ષણ વિભાગ દ્વારા મંજૂર કરવામાં આવેલ છે, જેમાં જિલ્લાના આંતરિક ગામડાઓ તથા શહેરની સરકારી શાળાઓમાં સ્માર્ટ ક્લાસ તથા હાઈસ્કૂલમાં કમ્પ્યુટર ક્લાસ રાજ્ય સરકાર દ્વારા મંજૂર કરવામાં આવેલ છે. ચાલુ વર્ષે રાજ્યમાં બે લાખ ઓગણત્રીસ હજાર આઠસો વિદ્યાર્થીઓ ખાનગી શાળા છોડીને સરકારી શાળામાં પ્રવેશ કર્યો છે.
એક પોઝિટિવ વાતાવરણ જે શિક્ષણ વિભાગમાં થઈ રહ્યું છે, એમાં સુરત મહાનગરપાલિકાને પહેલીવાર આટલી મોટી રાજ્ય સરકારની ગ્રાન્ટ એક સાથે ઓગણીસ શાળાઓ રાજ્ય સરકાર દ્વારા બનાવવામાં આવે, જે અંત્યોદય સુધી જેઓ મિડલ ક્લાસ એરિયાની અંદર સારામાં સારું શિક્ષણ પ્રાપ્ત થાય એ એ એ હેતુથી રાજ્ય સરકાર આજે દરેક ગુજરાતના દરેક ગામોમાં કામગીરી થઈ રહી છે. એમાં આજે સુરત શહેરમાં થઈ રહી છે.